ગર્વથી Gujarati. અવંતિકા ફોનમાં ડ્રેસ અને મેકઅપ કીટ જોઈ રહી હતી અને ચિંતનને બતાવી રહી હતી. ચિંતન વર્ક ફ્રોમ હોમ તરીકે કામ કરતો હતો, તો એને ગુસ્સો આવી રહ્યો હતો. એ ગુસ્સે થઈને બોલ્યો, તું આ બધું મૂકને, દેખાતું નથી કે હું કામ કરું છું? તું આખો દિવસ નવરી બેસી રહે છે, હું નથી તારા જેમ ફ્રી. જ્યારે હોય ત્યારે કંઈક ને કંઈક ઓનલાઈન મંગાવ્યા કરે છે, ક્યારેક તો પૈસા બચાવવાનું વિચાર. અવંતિકાને ઘણું ખોટું લાગ્યું. એણે પણ ગુસ્સામાં કહ્યું, તમને મારું દરેક કામ ફાલતુ લાગે છે, હવે તો તમને મારા માટે સમય છે જ ક્યાં? હંમેશા તમને તમારા કામની પડી હોય છે, એના સિવાય કશું દેખાતું નથી. હું તો ઘરમાં જાણે કશું કરતી જ નથી એવું કહો છો. હવેથી તો બસ મારી ખામીઓ અને ભૂલો જ કાઢો છો. એટલી જ ખરાબ લાગુ છું તો શા માટે મને પ્રેમ કર્યો, મારા સાથે લવ મેરેજ કર્યા? છૂટાછેડા આપી દોને, આપણે આ સંબંધને હંમેશા માટે વિરામ આપી દઈએ. ચિંતન તો ગુસ્સામાં હતો જ, તો એણે પણ જવાબ આપ્યો, હા સાચી વાત છે, એ મારા જીવનની મોટી ભૂલ હતી કે મેં તારા સાથે લગ્ન કર્યા, પરંતુ હવે આ ભૂલ મારે જીવનભર ભોગવવી જ રહી, એનું કશું થાય એમ નથી. ચિંતનના મોઢે આવા શબ્દો સાંભળી અવંતિકાની આંખો ભરાઈ આવી. એણે કહ્યું, જો મારાથી એટલી જ નફરત કરો છો તો આપણે હવે અલગ થઈ જવું જ યોગ્ય છે. બંને વચ્ચે ઝઘડો ચાલી રહ્યો હતો ત્યાં અવંતિકાના ફોન પર એની ખાસ બહેનપણી આયુષીનો કોલ આવ્યો. અવંતિકાએ કોલ રિસીવ કર્યો તો આયુષી રડવા લાગી. અવંતિકાએ કહ્યું, અરે આયુષી, શું થયું તને? તું આમ અચાનક રડવા શા માટે માંડી? પરંતુ આયુષી કોઈ પણ જવાબ આપ્યા વિના સતત રડતી રહી. અવંતિકાએ ફરી પૂછ્યું, તું મને કશું કહીશ તો ખબર પડશે કે પ્રોબ્લેમ શું છે? તારા મમ્મીની તબિયત સારી નથી કે પછી તારા પપ્પા બીમાર છે? આયુષી ડુસકા ભરતા ભરતા બોલી, એમની તબિયત તો સારી છે, પરંતુ. આયુષી આટલું બોલી ફરી ચોધાર આંસુએ રડવા લાગી. અવંતિકા એને શાંત કરાવતા બોલી, અરે આયુષી, હવે તું મને ડરાવી રહી છે. તું કશું કહીશ નહીં તો મને ખબર ક્યાંથી પડશે? માટે તું પહેલા રડવાનું બંધ કર અને મને શાંતિથી જણાવ કે શું થયું છે. આયુષીએ રડતા સ્વરમાં કહ્યું કે હમણાં જ મને ફોન આવ્યો, તારા જીજુ કાશ્મીર આતંકવાદીઓના હુમલામાં ગોળીબારી થતા શહીદ થઈ ગયા છે. એમના દેહને હવાઈ જહાજ દ્વારા અહીં લાવવામાં આવી રહ્યો છે.
આ સાંભળી તો અવંતિકાના પગ નીચેથી જમીન સરકી ગઈ. એણે કહ્યું, હે ભગવાન, આ તું શું કહી રહી છે? આ તો બહુ ખોટું થયું. પણ આયુષી, તું મારી વાત સાંભળ, અત્યારે તારે તારું અને સાસુ સસરાનું ધ્યાન રાખવું પડશે. તું જ આ રીતે ઢીલી પડીને રડ્યા કરીશ તો એમને કોણ સાચવશે? અને અમે બંને અત્યારે હાલ ત્યાં આવી રહ્યા છે. અવંતિકા ફટાફટ ફોન મૂકીને ચિંતનને કાશ્મીર ગોળીબારીમાં આયુષીના પતિના શહીદ થવા વિશે જણાવે છે તો એને પણ ધ્રાસકો લાગે છે. છતાં પોતાની લાગણીને કાબૂમાં રાખી બંને આયુષીના ઘરે પહોંચવા તરત રવાના થઈ જાય છે. અવંતિકા ત્યાં પહોંચી કે આયુષી એને ભેટીને ધ્રુસકે ને ધ્રુસકે રડી પડી અને એ જોઈને ચિંતનની આંખોમાં પણ આંસુ આવી ગયા, કારણ કે આયુષીના પતિ સાથે ચિંતનની ખાસ મિત્રતા હતી. આયુષીએ કહ્યું, 2 દિવસ પહેલા જ અમે વિડીયો કોલ પર વાત કરી હતી. એમણે કહ્યું કે રજાઓ મળતા જ એ ઘરે આવશે અને આપણે બધા સાથે મળીને પ્રવાસ જવા માટે પ્લાન કરીશું. અમે બધા ઘણા ખુશ હતા અને અચાનક આવા દુઃખદ સમાચાર આવ્યા. અવંતિકા સાંત્વના આપતા બોલી, આયુષી, હું માનું છું કે આ ઘટનાથી તારા જીવન પર મોટી અસર થઈ છે. તારો જીવનભરનો સથવારો છીનવાઈ ચૂક્યો છે, પરંતુ તારે હિંમત રાખવી પડશે. જો તું જ આમ નબળી પડી જઈશ તો તારા સાસુ સસરાની શું હાલત થશે? તારા વિના હવે એમની દેખભાળ રાખવા વાળું ઘરમાં બીજું કોઈ નથી. આયુષી બોલી, અવંતિકા, હું જીવીને શું કરું? જેના માટે હું જીવતી હતી એ જ હવે મારા સાથે નથી, તો મારા જીવનનો કોઈ મતલબ જ નથી. તું જ મને જણાવ કે હું કોના માટે જીવું, કોના સહારે જીવું? મારા લગ્ન થયે માંડ 5 મહિના થયા હતા ને તૈયારીમાં એમને નોકરી પર જવું પડ્યું. અમે બંને એકબીજા સાથે રહી પણ નથી શક્યા, ન એકબીજાને સારી રીતે જાણી શક્યા કે સમજી શક્યા. એ તો મને એકલી મૂકી ચાલ્યા ગયા, અમને તો એકબીજાને સમજવા માટે પણ સમય ન મળ્યો. અમે બંને મળીને અમારા નવા ઘરના, અમારા બાળકોના, એક સાથે ઘણા સ્થળો પર જવાના અઢળક સપના જોયા હતા. એ બધા સપના અધૂરા રહી ગયા, અમને સમય જ ન મળ્યો. સાંજ થતા આયુષીના પતિનો દેહ તિરંગામાં વીંટાળીને ઘરે લાવવામાં આવ્યો. શહીદ થયેલા આયુષીના પતિનો પૂરી શાન અને સન્માન સાથે અંતિમ સંસ્કાર કરવામાં આવ્યો. અંતિમ સંસ્કારની બધી વિધિ પૂર્ણ થયા બાદ અવંતિકા અને ચિંતન ઘરે જતા જતા આયુષી તથા એના પરિવારને મળીને એમને સાંત્વના આપી ઘરે રવાના થયા. ઘરે પહોંચતા જ અવંતિકા ચિંતન માટે પાણી લાવી અને પૂછવા લાગી કે તમારે કશું ખાવું છે કે? ચિંતન બોલ્યો, મારી તો ભૂખ મરી ગઈ છે, મારું તો માથું ભારે ભારે લાગી રહ્યું છે.
તું જમવાનું છોડ, અત્યારે ચા બનાવ તો માથાના દુખાવામાં રાહત થાય. આયુષી સાથે જે થયું તે પછી તો મારું મગજ કામ કરતું બંધ થઈ ગયું છે. બિચારી લગ્ન જીવન સરખી રીતે માણી પણ ન શકી ને એની સાથે આવું બન્યું. અવંતિકા ચા બનાવી લાવી અને એક કપ ચિંતનને આપી બંને શાંતિથી બેઠા. ચાની એક ચુસ્કી ભર્યા બાદ ચિંતન બોલ્યો, અવંતિકા, સવારે જે થયું એના માટે I am really sorry. મારે તારા પર ગુસ્સો નહોતો કરવો જોઈતો. એક તો આખો દિવસ ઘરમાં રહીને વર્ક ફ્રોમ હોમનું પ્રેશર હોય, એમાં મારું મગજ ખરાબ થઈ જાય છે અને એનો ગુસ્સો તારા પર નીકળી જાય છે. અવંતિકા જવાબ આપતા બોલી, ના, તમે માફી ન માંગો, ભૂલ તો મારી હતી. હું તમને તમારા કામમાં ડિસ્ટર્બ કરી રહી હતી તો તમે ગુસ્સે થાવ એ સ્વાભાવિક છે. હું પણ ગુસ્સામાં કંઈ વધારે જ બોલી ગઈ કે આપણે અલગ થઈ જવું જોઈએ, આપણા સંબંધને વિરામ આપવો જોઈએ, મારે એવું ન કહેવું જોઈએ. ચિંતન કહે છે કે અવંતિકા, મારા વર્ક ફ્રોમ હોમના કારણે હું તને પૂરતો સમય નથી આપી શકતો, છતાં તું ક્યારે મને કોઈ ફરિયાદ નથી કરતી. મારે પણ સમજવું જોઈએ કે મારી પત્ની તરીકે મારે તને પણ સમય આપવો જોઈએ. અવંતિકા ચિંતનનો હાથ પકડતા બોલી, તમારો કોઈ વાંક નથી, મારે જ સમજવું જોઈતું હતું કે કામના સમયે તમને મારે ડિસ્ટર્બ ન કરવા જોઈએ. આમ બંને એકબીજાને સોરી કહીને માફી માંગી લે છે અને બધો ગુસ્સો ભૂલી એકબીજાને પ્રેમથી ભેટી પડે છે. ત્યારબાદ અવંતિકા કહે છે કે મારા કાનમાં હજુ આયુષીના એ શબ્દો સંભળાઈ રહ્યા છે કે અમને પતિ પત્નીને સમય જ ન મળ્યો અને એક આપણે છે કે આખો દિવસ સાથે હોવા છતાં એકબીજાની કોઈ કદર નથી કરતા. આપણા જેટલો સમય તો ભાગ્યે કોઈને મળતો હશે. ઘણા લોકો આપણા જેમ એકબીજા સાથે રહેવા સમય કાઢવાનો પ્રયાસ કરતા હોય છે, પણ દરેકના ભાગ્યમાં એવું નથી હોતું. કોઈ એના પરિવારની જવાબદારી નિભાવવામાં વ્યસ્ત હોય છે તો કોઈ દેશની સેવા કરવામાં, ભવિષ્ય બનાવવામાં વ્યસ્ત હોય છે. એ લોકો તરસી જતા હોય છે એકબીજા સાથે સમય પસાર કરવા માટે અને આપણે આપણા મળેલા સમયમાં માત્ર ને માત્ર એકબીજાની ખામીઓ કાઢીએ છીએ, ભૂલો શોધીએ છીએ અને લડીએ ઝઘડીએ છીએ. આજે આયુષીના જીવનમાં જે બન્યું છે તે જોયા બાદ તો મને એમ લાગે છે કે આપણે કેટલા નસીબદાર અને સુખી છીએ કે આપણે એકબીજા સાથે છીએ.
છતાં આપણને એની જરાય કદર નહોતી. બસ આપણે તો આપણા નાના મોટા દુઃખોને લઈને રડ્યા કરીએ છીએ. ત્યારબાદ ચિંતન કહે છે કે આપણા સુખ શાંતિ માટે આપણા દેશના જવાનો એમના પરિવારથી દૂર થઈને દેશ માટે, આપણા દેશવાસીઓ માટે સરહદ પર હંમેશા ખડે પગે ઊભા રહે છે, પોતાના જીવની પણ પરવા કર્યા વિના. એ સમય આવે તો દેશ માટે પોતાના જીવનું બલિદાન આપી દે છે. છતાં અહીં દેશમાં ઘણા લોકો એવા છે જે જાતિ, ધર્મ, પ્રેમ, રૂપિયા જેવી વસ્તુઓ માટે એકબીજા સાથે લડતા રહેતા હોય છે. અવંતિકા બોલી, તો આજથી આપણે એકબીજાને વચન આપીએ કે આપણે બંને એકબીજાને સમય આપવાનો પૂરો પ્રયાસ કરીશું અને એકબીજાને સમજીને ઘરમાં કંકાસ નહીં કરીએ. સાથે દેશના જવાનો જે આપણા સુખ શાંતિ માટે હંમેશા લડે છે, એમના પરિવારને પણ એકબીજા સાથે સમય વિતાવવા મળે એવી પ્રભુને પ્રાર્થના કરીશું. દેશના નાગરિક તરીકે આપણાથી થાય એટલી નાનામાં નાની સેવા કરવાનો પ્રયાસ કરીશું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.